નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. તમામ મહત્વના સમાચાર સાથે હું જાગૃતિ. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ વન વિભાગ થઈ ચૂક્યું છે દોડતું. આખરે વન વિભાગના કર્મચારીઓ ગુજરાત ફર્સ્ટે પ્રસારિત કરેલા અહેવાલ બાદ દોડતા થયા. એસી ચેમ્બર છોડવા માટે બાબુઓએ મજબૂર થવું પડ્યું. સાવરકુંડલાના ઘોબા ગામથી ground zero report Gujarat first દ્વારા સતત અપડેટ સાથે આપની સમક્ષ મૂકવામાં આવી રહ્યો છે. આરએફઓએ સ્થળ રિપોર્ટ બતાવવા આપી હતી ચેલેન્જ અને ગુજરાત ફર્સ્ટે એ ચેલેન્જને સ્વીકારી. ઘટના સ્થળે સિંહો માટે કોઈ પણ પ્રકારે પાણીની વ્યવસ્થા નથી. પૂનમ અવલોકનના નામે સિંહોને તંત્રએ ખસેડી દીધા. મેરામણ કાંઠે વેવડા ગાળવા મજબૂર બન્યા સાવજ. વાસ્તવિક સ્થિતિ દર્શાવતા હવે તંત્રની ઊંઘ ઉડી છે. સિંહોની અવદશાના સ્થળેથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ દ્વારા Gujarat First પડે પડના અપડેટ. આ સ્થળ સુખી ભટ્ટ થરા અને તેના કારણે સાવજોની કેવી હાલત છે તે Gujarat First દર્શાવી રહ્યું છે.
Amreli જિલ્લો એટલે સિંહોનું સામ્રાજ્ય અને જેસર પંથકના ગોબા ગામે ગઈકાલે જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો હતો તેમાં સિંહોની અવદશા એટલી બધી ખરાબ હતી કે એ જોઈને ગમે તે વ્યક્તિનું હૃદય દ્રવી ઉઠે. આજે Gujarat First એ જગ્યાએ પહોંચ્યું છે ગોબા ગામે, જ્યાં સિંહ પાણી માટે વલખા મારી હતો. હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરે. આ એ જ મેરામણ નદી છે કે અહીંયા જ આ સિંહ છે તે પાણી માટે વલખા મારી રહ્યો હતો. પોતા સિંહે ખાડો કરી અને આ નદીના પટમાં પાણીની તૃષા છુપાવવા માટે હેરાન પરેશાન થઈ રહ્યો હતો અને એ મોબાઈલ કેમેરામાં કેદ અહીંના ગોબાના રાજવી મહિપાલભાઈએ આખો વિડીયો કેદ કર્યો હતો. ત્યારે હાલમાં જે જગ્યા જોઈ શકો છો એ જ જગ્યા છે ત્યાં Gujarat First પહોંચ્યું છે. મહિપાલભાઈ, તમે જે વિડીયો શૂટ કર્યો હતો, ક્યારે શૂટ કર્યો હતો, આ વિસ્તાર કયો છે, સિંહો કેટલા છે અને સિંહની દશા તમે શું જોઈ, શું કહેશો?
આ ઘોબા વિસ્તાર છે અને આ મેરામણ નદી છે. આ નદીમાં ગઈકાલે સિંહ પોતે ખાડો કરી અને પાણી શોધતો હોય એવું મને લાગ્યું અને પાણીના લીધે વલખા મારતો હોય એવું લાગ્યું મને. અને આ વિસ્તારમાં પંદરથી વીસ જેટલા સિંહનો વસવાટ છે. મેં એવી અનુભૂતિ કરી કે ફોરેસ્ટ વિભાગને અમારે એટલી જ માંગ છે કે અહીંયા પાણીનો પોઈન્ટ કરે, પવનચક્કી કરે. અમારે બીજા કોઈથી ફોરેસ્ટ વિભાગ હારે કાંઈ વાંધો નથી, અમારે તો સિંહ બસાવવા માટે આ પ્રયત્ન કર્યો અમે અને વિડીયો વાયરલ કરેલો છે. એનું કારણ છે કે ફોરેસ્ટ વિભાગ અહીંયા કાંઈક ધ્યાન દે. આ પાંચ હજાર વીઘા જમીન છે ઘોબાનું ગેડ, જ્યાં સિંહ વસવાટ કરી શકે એવું જંગલ વિસ્તાર. આ વિસ્તારમાં ક્યાંય પાણીનો પોઈન્ટ છે નહીં. શેત્રુંજી નદી છે એમાં કોઈ ખોટી વાત નથી, પણ શેત્રુંજી નદીમાં પાણી એવું છે કે જે પીવા લાયક નથી, માલઢોર નથી પીતા. અને એના કારણે આ જે ગટર ભળી છે ને એના કારણે આવું બધું થાય છે શેત્રુંજી નદીમાં. સિંહોની એવી અવદશા છે કે સિંહો ગટરનું પાણી પીવે છે. આ મેરામણ નદી છે એમાં ઘોબાનું ગટરનું પાણી છે અને શેત્રુંજીમાં પૂરા ગામ કેટલાય ગામની ગટરો ભળેલી છે.
અત્યારે એવું છે કે આજે આ તમે મેરામણ નદી જોવો છો ને, એની અંદર અમારે અહીંયા નીલગાય છે, ધરક છે, ઘણા દીપડા, સિંહ ઘણું છે અહીંયા. પણ આ પીવાલાયક પાણી એટલું બધું ખરાબ છે કે કોઈ આમ અમારા ઢોરે નથી પી શકતા. બાકી અમારે શેત્રુંજી નદી છે, ત્યાં તો અત્યારે ગટર કરતાં કાળું પાણી થઈ ગયું છે, એટલે કોઈ પીવા લાયક નથી. એટલે સિંહ તો પહેલી વાત તો એ છે કે સિંહને કોઈ પાણીની વ્યવસ્થા જ નથી કરી આ લોકોએ. પાણીની વ્યવસ્થા કરે, આ નદીમાં પાણી સારું નાખે, શેત્રુંજીમાં સારું નાખે પાણી, તો બધા પી શકે, એવી આપણી માંગ છે.
હાવજ તો એ જંગલનો રાજા કહેવાય, તો એની આવી હાલત હોય તો બીજા એ પ્રાણીની તો શું વાત કરવી. હાવજ માટે અત્યારે અહીંયા આપણે પોઈન્ટ જોતા છે પાણીના ને એના, કેમ કે અહીંયા અન્ય પ્રાણી પણ ઘણા બધા છે, વન્ય જીવો ઘણા છે, હાવજ, દીપડા, બીજા નીલગાય બધા. એની માટે તો ગવર્મેન્ટને એ છે કે આપણે અહીંયા પાણીના પોઈન્ટ આપી દઈએ તો આવી દિશા ન થાય. વન વિભાગને એટલું કહેવાનું છે કે આ આ બધું આવો તમે કારણ કે ઘોબા વિસ્તારમાં આ પાંચ હજાર વીઘાનું જે આ બીડ કહેવાય એને, એ બીડમાં તમે આવો, આંટો મારો, તમે આ નદી જોવો તો તમને આમ ખ્યાલ આવે કે આમાં પાણી આ છે જ નહીં એમ. આમાં તમે આમાં દ્રશ્યમાં હમણાં બતાવ્યું આ બધું, આમાં પાણી નથી, આગળ પાણી છે તો એ પાણી પીવા લાયક છે નહીં. તો એ અહીંયા આવે, એ લોકો ફોરેસ્ટ વિભાગ વાળાને જોવે, થોડુંક આમ એનો એનાલિસિસ કરે તો ખબર પડે કે આમાં પાણીનું નહીં જરૂર છે, ખરેખર જરૂરિયાત છે.
કે ખાસ કરીને આ પાણીની વ્યવસ્થા કરે. ખારો પાટ છે, પીવાલાયક પાણી નથી. પછી કે પ્રાણીઓ છે, માણસો છે, આ નદી કોરી છે, એટલે અમારી બસ આ એક.
જે વાસ્તવિક સ્થિતિમાં જે Gujarat First પહોંચ્યું છે ત્યાં એક પણ જગ્યાએ પીવાના પાણી માટે સોર્સ નથી. એના માટે સિંહોને વલખા મારવા પડે અને સિંહોની અવદશા થઈ હોય તેવા દ્રશ્યો સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.
તો ગુજરાત ફર્સ્ટે પડકાર ઝીલ્યો અને ધારદાર અહેવાલના હવે પડઘા પણ જોવા મળી રહ્યા છે. સિંહોની અવદશા મુદ્દે ગાંધીનગરથી આદેશ આપવામાં આવ્યો છે. પીસીસીએફ નિત્યાનંદ શ્રીવાસ્તવ દ્વારા આપવામાં આવ્યું આ સમગ્ર મામલે મહત્વપૂર્ણ નિવેદન. કહેવામાં આવ્યું કે અમરેલીની ઘટનાને ગંભીરતાથી લેવામાં આવશે. વોટર પોઈન્ટ ખાલી રાખવા મુદ્દે તપાસનો ધમધમાટ પણ શરૂ કરવામાં આવશે. ગોબાના ગ્રામજનોને પીસીસીએફે આભાર માન્યો, એટલે કે અહીંના જે ગ્રામજનો છે તેના દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તમામ ડિવિઝનને સૂચનાઓ આપવામાં આવી છે. ટ્રેપ કેમેરાના ફોટોગ્રાફ મળે છે તેવું નિવેદન પણ શ્રીવાસ્તવ દ્વારા અપાયું છે. ગોબાથી ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ગરમીમાં પાણી માટે વલખા મારતા અહીંના આ સાવજ, રાજ્યની શાન સાવજોનો અવાજ બન્યું Gujarat First. નિષ્ઠુર વન વિભાગને ગુજરાત ફર્સ્ટે ઢંઢોળ્યું.
તમામ વિસ્તારમાં યદ્યપિ ટેમ્પરેચર ચવાલીસ, પેંતાલીસ, સુડતાલીસ ડિગ્રી છે, છતાં પાણીના કારણે વન્ય પ્રાણીના કોઈ નુકસાન ન થાય તે માટે વન વિભાગ કટિબદ્ધ છે. આપના જો આજ રીતે જો વિડીયો વાયરલ થઈ છે, એ વિડીયો બાબતે પણ હું તપાસની સૂચના આપી દીધા છું અને હું ઇન્શ્યોર કરશું કે કોઈ પણ વોટર વોટર પોઈન્ટ્સ પાણી વગર ન રહે. આ આ ખાસ કરીને આપણા આ ગરમીના દિવસોમાં આપણા એ મુખ્ય કામગીરી છે અને આપણા આ કામગીરીમાં પાછળ પડશું નહીં.
તો સાવજની જે અવદશા છે તે મુદ્દે ભૂષણ પંડ્યા દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું. રાજકોટ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે ભૂષણ પંડ્યા, તેઓએ કહ્યું કે આ સ્થિતિમાં સિંહો માટે તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા જરૂરથી કરવી જોઈએ. સિંહોનું અસ્તિત્વ આપણા માટે ગર્વની વાત છે. સિંહોની સંભાળ રાખવી તે આપણી નૈતિક જવાબદારી હોવાની વાત પણ ભૂષણ પંડ્યાએ કરી છે અને વધુમાં એ પણ કહ્યું કે સિંહોના વસવાટમાં હજુ ઘણું કામ બાકી છે.
આમ તો સિંહને જંગલનો રાજા કહેવામાં આવે છે, પરંતુ અમુક નિષ્ઠુર અધિકારીઓના પરિણામે એવી હાલત થઈ છે કે આ સિંહને પણ પાણી માટે જાણે વલખા મારવા પડતા હોય. જે સાવરકુંડલાની આસપાસ જે ધોબા સહિતનો જે વિસ્તાર છે કે જ્યાં વીસ જેટલા સિંહોનું મેરામણ આવેલું છે કે જે વસવાટ કરે છે, તેમને પાણી માટે વલખા મારવા પડતા હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ ગંભીર બાબત છે, કારણ કે આનાથી જે વન્ય પ્રેમીઓ છે, જે જે જંગલ પ્રેમીઓ છે, જે પ્રાણી પ્રેમીઓ છે, તેમના માટે પણ આ દ્રશ્યો છે તે ખૂબ જ એક અસહનશીલ હોય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એવા જ આપણી સાથે ભૂષણભાઈ પંડ્યા છે કે જેઓએ પોતાની જિંદગી છે તે સિંહો સાથે વિતાવી છે, તેમની સાથે વાત કરીશું. સર, આ પ્રકારના દ્રશ્યો આવ્યા છે, આ એક દુઃખદ વાત કહેવાય કે જેને આપણે રાજા કહીએ છીએ અને જેને આપણે બિરુદ આપેલું છે પ્રાણીઓના રાજાનું, તેની આ પ્રકારની પરિસ્થિતિ.
હું જંગલની અને જંગલના બહારના વિસ્તારની વાત કરું. ગીરના જંગલની અંદર એટલી સરસ વ્યવસ્થા કરેલી છે, બધી જગ્યાએ સોલર પંપ મૂક્યા છે, જુદી જુદી જગ્યાએ પાણીના પોઈન્ટ બનાવ્યા છે અને અમુક જગ્યાએ તો કુદરતી જ્યાં પાણી સમાઈ શકે એવા ખાડા છે ત્યાં બારે માસ પાણી સોલર પંપથી ભરાતું રહે છે. એટલે જંગલની અંદર તો કોઈ વ્યવસ્થામાં કે બીજો કંઈ મુશ્કેલી નથી. જંગલની બહારના વિસ્તારમાં અમુક પ્રેક્ટિકલ મુશ્કેલી છે કે અમુક જગ્યાએ જો વોટર હોલ કર્યા હોય તો મેન્ટેન કરવામાં તકલીફ પડે, કારણ કે બહારથી બીજા માલઢોર આવે એ પાણી પી જાય અને પાણી બગાડે. અમુક જગ્યાએ પાણીના વોટર પોઈન્ટ બનાવેલા હોય અને સિંહ આવે એટલે લોકો ત્યાં ભેગા થાય તો કોન્ફ્લિક્ટનો પ્રોબ્લેમ થાય. તો આ એક પ્રેક્ટિકલ મુશ્કેલી છે.
એટલે વોટર હોલ બનાવવા જોઈએ અને એમાં કોઈ એક્સક્યુઝ ચાલે જ નહીં, પણ એવી જગ્યાએ બનાવવા જોઈએ જેનાથી વન્ય પ્રાણીઓ, ખાસ કરીને સિંહ, દીપડા, એ કોઈ પણ ડિસ્ટર્બન્સ વગર નિરાંતે પાણી પી શકે. ઘણી વખત બચ્ચાવાળા હોય કે ઇન્જર્ડ હોય તો એનું વધારે ધ્યાન રાખવું પડે અને લોકો જો નજીક થાય જાય તો હુમલો થવાની પણ શક્યતા રહે છે.
અમારી પાસે જે દ્રશ્યો સામે આવ્યા છે સાહેબ, એમાં સિંહ છે તે નદીની અંદર ખાડા ખોદીને પાણી માટે જાણે કે મહેનત કરતા હોય એ પ્રકારના દ્રશ્યો છે. આ ખૂબ જ દુઃખદ છે, તમારા માટે પણ દુઃખદ હશે, કેમ કે તમે તો જીવન તમારું વિતાવ્યું છે ત્યાં.
હવે એ ખાડા ખોદવાના ઘણા રીઝન હોઈ શકે. એવું આપણે સિંહ માટે તો એવું ક્યાંય મારી જાણમાં નથી આવ્યું કે પાણીમાં ખાડા ખોદી ખોદીને પાણી પીવે, કારણ કે આજુબાજુના વિસ્તારમાં જ્યાં પાણી ઉપલબ્ધ હોય,
આજે એવું શેત્રુંજી શેત્રુંજી જે ડિવિઝન છે એના અંતર્ગત આ વિસ્તાર આવે છે ને ત્યાંના આ દ્રશ્યો આવ્યા છે સામે.
બરાબર, ત્યાં છે ને, એટલે પ્રોટેક્ટેડ એરિયા નથી. એટલે અમે જે હમણાં વાત કરી ને કે બીજા લોકોની મુશ્કેલી આવે છે, અને શેત્રુંજી વિસ્તારમાં પણ આજુબાજુમાં નદીમાં પાણી હોય, ન હોય તો આજુબાજુમાં પણ વોટર હોલ, કૃત્રિમ પાણીના પોઈન્ટ બનાવવા બનાવે છે અને ન હોય તો બનાવવા જોઈએ.
એટલે આજે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એટલે જ થયું છે, કેમ કે નદીમાં સામાન્ય રીતે ઉનાળો આવે એટલે પાણી સુકાઈ જતા હોય છે, મોટાભાગના તર ખાલી થઈ જતા હોય છે. અને જે તમે કીધું કે કૃત્રિમ વ્યવસ્થા જે ખરેખર કરવી જોઈએ એ હતી નહીં, અને એના પરિણામે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એવું અમને સામે આવ્યું છે.
હા, એટલે હું એ જ કહું છું કે જે જે વિસ્તારમાં મુશ્કેલી હોય એનો સર્વે કરી અને ખાસ કરીને ફિલ્ડ સ્ટાફ હોય ને, ગાર્ડ, ફોરેસ્ટર, ટ્રેકર, એણે ઉપરી અધિકારીને માહિતી આપી અને કયા લોકેશન ઉપર વધારે જરૂર છે. અને એક એક સિંહ માટે કંઈ વોટર હોલ બનાવી ન શકાય, પણ જ્યાં વસ્તી વધારે હોય અને એપ્રોચેબલ હોય અને સિંહને આવવા જવાના કોરિડોર્સ હોય, એનો રેસિડન્ટ હેબિટાટ હોય, રેસિડન્ટ પોપ્યુલેશન હોય, એવી જગ્યાએ વધારે બનાવવા જોઈએ.
આ દ્રશ્યો દુઃખ પહોંચાડે એવા હોઈ શકે તમારા માટે, કારણ કે તમે તો આવી રીતના, મેં તમને અગાઉ પણ કીધું એમ, તમે તો જીવન વિતાવ્યું છે. જો ખરેખર આવી પરિસ્થિતિ હોય તો એ દુઃખની વાત કહી શકાય, કેમ કે સિંહ આપને મળતા નથી એવું કહેવાય છે કે એશિયાટિક સિંહ જે આપણા અહીંયા જે સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર આપણા ભાગ્યશાળી છે કે આપને આ મોકો મળ્યો છે કે આપણે આટલા નજીક સિંહ છે, અને દેશ નહીં પણ વિદેશમાં પણ તેની ડિમાન્ડ હોય છે કે ભાઈ અમારે ત્યાં સિંહ નથી.
સાચી વાત છે. સિંહ માટે આપણે જેટલું કરીએ એટલું ઓછું છે. ઘણું કર્યું છે, ઘણું કરી રહ્યા છે અને ઘણું કરવાનું બાકી છે. એટલે આ બધી વ્યવસ્થા જે કંઈ કપરા ચઢાણ છે, જેમ જેમ વસ્તી વધે છે, વિસ્તાર પણ વધે છે, એમ નવી નવી ચેલેન્જીસ આવતી જાય છે. એના માટે ઓથોરિટીઝે, વન વિભાગે અને સ્થાનિક લોકોએ પણ એમાં મદદ કરી અને જે કાંઈ મુશ્કેલીઓ સર્જાતી હોય એમાં મદદ કરવી જોઈએ. પાણી માટે તો અત્યારે એવું છે, હું એક જનરલ વાત કહું કે આખા વિશ્વમાં જેટલું પાણી છે એમાંથી માત્ર એક ટકો પીવાલાયક પાણી છે, અને આપણે બધું જ જો ઓથોરિટીઝ ઉપર દોષ નાખીએ તો દરેક વ્યક્તિ પોતાની જવાબદારી સમજી અને ટીપું પાણીનું કેટલું મૂલ્યવાન છે અને એક એક ટીપું બચાવે તો પણ ભવિષ્યમાં લોકોને અને વાઇલ્ડ લાઈફને અને બીજા જીવોને પણ ઘણું મદદરૂપ થશે.
ચોક્કસ તો જે ઓથોરિટી છે અથવા તો જે અધિકારીઓ છે તેમને પણ આ વસ્તુ જોવાની જરૂર છે, કારણ કે આપણા માટે જ્યારે ગર્વની ક્ષણ હોય, આપણે એમ કહેતા હોય કે ભાઈ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં પણ ગિરનાર અને જે જંગલ છે ગીરનું, ત્યાં સિંહનો વસવાટ છે ને આપણે તેનું ગર્વ અનુભવતા હોય તો તેની સાર સંભાળ રાખવી, તેની વ્યવસ્થા રાખવી એ પણ આપણી જવાબદારી છે. જે પણ ખૂટતું હોય તે પૂરું કરવું જોઈએ. એવું પણ જે રીતના ભૂષણભાઈએ વાત કરી કે ભાઈ એ આપણી જવાબદારી છે કે સિંહને તકલીફ ન પડે. સિંહ માટે નવા નવા જેમ વસ્તીમાં વધારો થઈ રહ્યો છે, ચેલેન્જીસ આવી રહ્યા છે, પરંતુ તેમાં પણ કાળજી રાખવી સિંહની એ આપણી સૌથી પ્રથમ જવાબદારી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.